SURAT શહેરના ભાઠેના પંચશીલ નગરમાં ગતરોજ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે કુખ્યાત ડ્રગ્સ માફિયા શિવરાજ ઝાલાને 120 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધો હતો. આ કેસમાં એસઓજી પોલીસે મોહસિન છત્રીને લાલગેટ વિસ્તારમાંથી ઝડપી પાડ્યો છે. SURAT પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા શહેરના ભાઠેના પંચશીલ નગર વિસ્તારમાં ચલાવવામાં આવેલી ડ્રગ્સ વિરોધી મોટી કાર્યવાહીમાં બીજો સંદિગ્ધ ધરપકડ થઈ છે. ગત દિવસે કુખ્યાત ડ્રગ્સ માફિયા શિવરાજ ઝાલાને 120 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધા બાદ આજે તેના સાથી તરીકે ઓળખાતા મોહસિન છત્રીને લાલગેટ સિંધીવાડમાંથી પકડવામાં આવ્યો છે. એસઓજી ટીમના એએસઆઈ હર્ષદ પટેલ અને હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહને મોહસિન છત્રીના સ્થાન વિશે માહિતી મળતા ઝડપી કાર્યવાહી કરી તેને પકડવામાં આવ્યો. POLICE મુજબ આ કેસ શિવરાજ ઝાલા સાથે જોડાયેલ ડ્રગ્સ વેચાણના નેટવર્કને તોડવાની દિશામાં મહત્વપૂર્ણ છે. POLICE આરોપીના જોડાણ અને શહેરમાં ડ્રગ્સના વિતરણ સંબંધી વધુ તપાસ કરી રહી છે. ધરપકડ થયેલા બંને આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એમ POLICE અધિકારીઓએ જણાવ્યું છે.